ભાવનગર SITની ટીમ દ્વારા GST કૌભાંડમાં વધુ 7 આરોપીઓને ઝડપી લીધા. ભાવનગર તેમજ અમરેલી અને પાલીતાણા પોલીસ સ્ટેશનમાં લોકોના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરી ખોટા GST number મેળવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જે અંગે Nilambag police station, Palitana police station તેમજ અમરેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ રેન્જ આઈજી દ્વારા SITની રચના કરવામાં આવી હતી. તબક્કાવાર SITની ટીમ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે Bhavnagar range IG special investigation team દ્વારા આ કૌભાંડમાં સંડોવાયેલા ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી 7 આરોપીઓને ઝડપી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.